ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા. યોગિતા બ્રેકફાસ્ટ બનાવે છે. સવારની બ્રેકફાસ્ટ બનાવે છે. 1 કલાક થઈ ગઈ, ખબર નહીં આજે.
કેટલું બધું બનાવ્યું જો, થેપલા બનાવ્યા, પછી ચટણી બનાવી અને ખારી બનાવી અને ચા બનાવું છું.
આજે તો સવાર સવારમાં જલસો પડી ગયો, જલસો. હેપી હેપી સન્ડે થઈ ગયો આજે, હેપી સન્ડે.
Happy Sunday.
આજે સન્ડેના હેપી બ્રેકફાસ્ટ કરશું. તો ચલો નાસ્તો કરી લઈએ.
આપણો મની પ્લાન્ટ બતાવો તો કેવો મસ્ત થઈ ગયો.
હા, મની પ્લાન્ટ બતાવું. કવડો મોટો થઈ ગયો, અહીંયા લગી પહોંચી ગયો છે. આ મંથ પૂરો થશે ને ત્યાં અહીંયા ઉપર ચડી જશે,
અહીંયાથી જો આ ચડાવવાનો બાકી છે.
ચડી જશે.
કોઈને ફુદીનો જોતો હોય તો કહી રાખજો.
રજા હતી ને તો આ મંદિર મેં સાફ કરી નાખ્યું.
હા, કાલે એક મસ્ત કામ કર્યું. મંદિર કેટલા દિવસથી પેન્ડિંગ હતું, ઈશ્વરે સાફ કરી નાખ્યું મસ્ત.
બાજુમાં ઘરનું કામ ચાલુ છે ને,
એટલે ધૂળ બહુ ઉડે છે.
એના હિસાબે ધૂળ બહુ ઉડે છે. દરવાજો આખો દિવસ બંધ રાખવો પડે છે. ચા બનાવે છે.
યસ, ચાલ હાલો બહાર કાઢો છો.
તો બ્રેકફાસ્ટ રેડી થઈ ગયો છે.
થેપલા, ચટણી, અચાર અને તીખારી અને ઈશ્વરની ગરમ ગરમ ચાય.
ચાય બસ થોડી થોડી જ નીકાળજે,
ઓકે,
ઠરી જાય.
હાલો હાલો. જો ઈશ્વર આજે લીંબુ સોડા બનાવી છે. ક્યાં સોડા લઈ આવ્યા?
યસ, સોડા લઈ આવ્યા, ફ્રીઝરમાં રાખી છે, બહુ ઠંડી નહોતી ને.
આ કઢી કાલે લઈ આવ્યા હતા, હનુમાન જયંતિ હતી તો.
કાચના ગ્લાસ ક્યાં ગયા?
આમાં દ્રાક્ષ નાખેલી. ઓલી સાઈડ જો પડ્યા.
એક જ છે,
એક નથી, છ છે, પણ હું ખાલી બે જ બહાર રાખું આપણે બેન સોડા પીવા. બાકીના ચાર ખોખામાં ભરીને હાચવીને રાખી દીધા, કોઈક મહેમાન આવે ને ત્યારે જ કાઢવાના.
બીજો ગયો.
દૂસરા આમાં છે. રાત્રે શું પીધું તું? સોડા બની ગઈ. ઉનાળામાં લીંબુ તો પીવું જ જોઈએ ને, પણ લીંબુ પાણીમાં પીવું જોઈએ, ગેસવાળી સોડામાં નહીં, એ નુકસાન કરે.
ક્યારેક સોડા આવે.
એ વાત એ સાચી.
કાલે આપણે ઓલી કોમેડી રીલ્સ બનાવીને એ તો બહુ બધાએ જોઈ.
ટ્રેન્ડિંગમાં ચાલે છે, ટ્રેન્ડિંગ.
ટ્રેન્ડ ઈ અને પેલી ફોન વાળી તે. હલો ચેસ.
લીંબુ સોડામાં ચેસ.
લીંબુ લીંબુ સોડા.
ગરમી में ઠંડક કા મજા.
હું શું કહેતી હતી, કાલે આપણે ઓલી કોમેડી રીલ્સ બનાવી ને તો બહુ બધાએ જોઈને આમ ટ્રેન્ડિંગમાં હાલે ઈ અને પેલી કોમેડી ફોનવાળી બનાવી હતી. શું કેવું તમારું?
હા, બનાવશું કોમેડી રીલ, બધાને ગમે છે તો. ન્યા રેડિયમ પગી ગયા.
યસ, આજે પાણી ઘણું અંદર જતું રહ્યું છે.
અંદર જતો રહ્યો. હા, ગયા સન્ડે નહોતા આવ્યા.
હા, ગયા સન્ડે પાલનપુર ગયા હતા ને.
એક સન્ડે બાદ ઘણો અંદર જતું રહ્યું. મજા આવી માછલીને લોટ નાખવાની.
હા, આજે તો માછલી ડાયરેક્ટ લોટની ઓલી નાખે ને તો સીધું મોઢામાં લેતી હતી, કા કેચ કરતી હતી.
નવો નવો અખતરો કર્યો આજે.
પણ માન મજા આવે ને ત્યાં લોટ પૂરો થઈ ગયો. આવતા સન્ડે જાજો લોટ બને.
આજે લોટ થોડોક ઓછો લેવાનો થયો હતો ઉતાવળમાં.
હા, થોડોક ઓછો હતો. પછી અહીંયા જો અમે લઈને આવ્યા નાસ્તો અને બિસ્કીટ.
એસીટી પાણી પણ કેટલું ખાલી થઈ ગયું, અહીંયા લગી પાણી હતું.
જેમ જેમ ઉનાળો આવશે ને એમ એમ ઓછું થતું જ જશે.
એક વીક થયો હજી ખાલી કા,
હા, બે ગયા સન્ડે નહોતા આવ્યા.
અને ઓલા સન્ડે તો આવ્યા હતા ને આપણે.
હા,
એક સન્ડે નહોતા આવ્યા હતા, પાણી તો ઘણું બધું જતું રહ્યું.
અહીંયા નીચે ગાર્ડન છે.
તડકો વધારે પડવા મળ્યો ને એટલે જો ને આ ટમેટા જેવી લાલ થઈ ગઈ. પિંક ટી શર્ટ પહેરીને આવી ને તડકો લાગી ગયો તો ટમેટા જેવી લાલ થઈ ગઈ.
ના, હવે નથી આવતો. ઓલા આમાં મોઢા ઉપર આવતો હતો.
અમારે તડકામાં તો સેજ જે ન હાલે. ગાડીમાં એસી ચાલુ હોય ને તોય તડકો લાગે. અમે ગયા હતા ને પાલનપુર, તો એના મમ્મી પપ્પા હારે હતા ને ત્યાં લગી કાંઈ તડકોય ન લાગે, ભૂખય ન લાગે, કાંઈ ન લાગે. જેવા એના મમ્મી પપ્પા વયા ગયા ને એટલે તડકોય લાગવા મળે, ભૂખય લાગે, તડકાની લાલ લાલ ચોળ થઈ જાય.
જો આવ્યો તડકો.
આવું છે. આવું કેટલી ઘરવાળીઓ એવું કરે છે કેજો ને જરા.
બધાય
તમારી ઘરવાળી આવું કરે કે મારી ઘરવાળી આવી છે?
ના, બધાની ઘરવાળી કરે.
જોકે આપણને આઈડિયા તો છે એવો કે બધાની ઘરવાળીઓ આવી જ હોય.
જો અમે છે ને અમે ફોર વ્હીલર દેખાઈશ ને અહીંયા ત્યાં હતા. હવે ત્યાં માછલીને લોટ નાખીને નાખવા ગયા ને ત્યારે કોઈ નહોતું. હજી તો અમે નાખીને અહીંયા પહોંચ્યા ને તો જો કેટલી બધી ફોર વ્હીલર થઈ ગઈ. દેખાઈશ? એવા બધા બેઠા. જો તને દેખાય જો બધા
હા, કેટલાય બધા છે. બધાય લોટ ને ગાંઠિયા ને અત્યારે કીડિયારું પૂરે, ચૈતર મહિનો હાલે છે તો પુણ્ય દાન કરવા આવે બધાય.
આ બધા લોટ નાખે છે. હું નાખે છે જો દેખાડો. ગાંઠિયા નાખે છે જો આ ભાઈ. આમાં જો તને દેખાડો.
હા,
કેમેરાની ખૂબી છે આ, જોઈ ગમે એટલા આઘા હોય જો કેટલા આઘા હતા, એટલા આઘા હતા.
સરસ.
આ તો મને આખું ઘર અહીંયા લઈને બે લાગે.
મારા માટે કાકડી લઈ આવી છું અને ઈશ્વર માટે છે ને ચટર પટર જો મેગી ભજીયા લઈ આવીશ બનાવીને. મેગી ભજીયા. કોઈકને એમ થતું હશે આ બે કેવા એ શાંતિથી રવિવારે વયા જાય ને શાંતિથી બે, પણ અહીંયા સાથે બેસવા માટે અમારું ઘણું સ્ટ્રગલ છે. રાઈટ યા રોંગ?
તમે જિંદગીમાં પહેલા સ્ટ્રગલ કર્યું હોય ને તો પછી સારું મળે.
જોકે સ્ટ્રગલ તો તમે જીવો ત્યાં સુધી હોય જ, સ્ટ્રગલ તો શરૂ જ છે, પણ આ તો એમ કે
તો હજી અમારે સ્ટ્રગલ તો ચાલુ જ છે. કાંઈક ને કાંઈક ભસડો તો આવતી જ હોય લાઈફમાં.
બધાયને આવતી જ હોય લાઈફમાં, પ્રોબ્લેમ આવતા જ હોય ને હરેક પ્રોબ્લેમનું સોલ્યુશન પણ આવતું જ હોય. એવું નથી કોઈ પણ પ્રોબ્લેમ કાયમી હોતો નથી, એનું
સમય ફરતો રહે
હા, સોલ્યુશન આવે જ.
એટલે વેઇટ કરવાનો સારા સમયનો,
વેઇટ એન્ડ વોચ.
મૂંઝાવાનો નહીં. સારો સમય આવે એનો વેઇટ કરવાનો. અત્યારે જો તમારો ખરાબ સમય ચાલતો હોય તો નેક્સ્ટ પછી તમારો સારો સમય આવશે.
હજુ બધા ઈશ્વરની પાછળ પાછળ ફરે છે બિસ્કિટ ખાવા. કેવા બેહી ગયા. તો ગાઈસ, હું આજે પેપ્સી લઈ આવી છું. જો એ આ તો ફૂટલી હોય એવું લાગે છે. જો તો આ બે માવા મલાઈ 5-5 રૂપિયાની એવડી એવડી આવે. આ બે મેંગો અને આ એક કાલા ખટ્ટા. આ તો આઈસ ક્યુબ છે. સ્ટાર્ટિંગમાં મેં જોયું ને તો મને એમ થયું આ એવડી મોટી પેપ્સી તો અમે લાવ્યા નથી, પછી યાદ આવ્યું કે આ આઈસ ક્યુબ છે.
તો જો આજે સન્ડે હતો, ન્યારી ડેમ ગયા હતા, પછી ઘરે આવ્યા, જમી લીધું અને બસ ઈશ્વર ટીવી જોવે છે. મજા આવી આજે. ઘણા ટાઈમ પછી રેગ્યુલર, કાલે વિડીયો નાખ્યો તો આજનો વ્લોગ રેગ્યુલર જાય છે. તો કાંઈ નહીં, બસ વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. અને મેઇન મારા માટે એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ તો કઈ છે ખબર?
છે.
કે મારા પપ્પાએ વિડીયો જોવે છે.
એવું છે.
હા, આજે મારા મમ્મીનો ફોન આવ્યો હતો ને, તો કહેતા હતા એ કે અમે કોમેડી રીલ્સ નાખીને તો મેં કીધું પપ્પાને બતાવજો. તો કે તારા પપ્પા રોજ જોવે જ છે, કે અંદર રૂમમાં વિડીયો તારા જોતા જ હોય છે, એ કે બહાર અવાજ આવતો હોય. એટલે એમ કે મેઇન મારા માટે તો બહુ ખાસ છે કે મારા પપ્પાએ મારા વિડીયો જોવે છે. શું કેવું તમારું?
સરપ્રાઈઝ ખુલી ગયું એવું છે ને?
શું કેવું?
સરપ્રાઈઝ ખુલી ગયું.
સરપ્રાઈઝ ખુલી ગયું એવું નથી, જોવે છે એમ ટૂંકમાં. ઘણા ફેમિલીવાળા જોવે, આના મમ્મી, ઈશ્વરના મમ્મી પપ્પા જોવે, મારા મમ્મી પપ્પા જોવે વિડીયો, ઘણા બધા જોવે. બાકી અગાઉ તો મેં નામ લીધેલા જ છે ઘણા બધા એના, જે લોકો જોવે છે એના. બાકી કાંઈ નહીં, બસ bye, good night, see you, tata.